ઘરમાં લગ્નનો પ્રસંગ હતો, બંને પરિવારમાં ખુશીઓનો માહોલ હતો, કારણ કે સંતાનો નવા જીવનની શરૂઆત કરવા જઈ રહ્યા હતા. આ લગ્નમાં મોટા ભાગની વિધિઓ પણ પૂર્ણ થઈ ચૂકી હતી અને હવે સમય હતો વરમાળાનો. જાનૈયાઓ અને મહેમાનો વરવધુને નવજીવનના આશીર્વાદ આપવા હોંશેથી પધાર્યા હતા. જોકે ચોરી મંડપમાં વરરાજા આવતા જ આશાઓના ઓરતા ઓઢીને બેઠેલી દુલ્હનને અચાનક શંકા ગઈ કે વરરાજા નશામાં છે, એટલે દુલ્હને લગ્નની આનાકાની કરી. થોડી વારમાં તો મંડપમાં બંને પક્ષ સામસામે આવી ગયા અને મારપીટ પણ શરૂ થઈ. બાદમાં જે થયું તે સાંભળીને તમે પણ ચોંકી જશો. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલમાં જ ઉત્તર પ્રદેશના હાથરસમાં બનેલી આ અજીબો ગરીબ ઘટના વિશે વિગતે વાત કરીએ Vaat Gujarati પર. જીવનના સોળ સંસ્કારમાંના એક સૌથી મહત્વના જો કોઈ સંસ્કાર હોય તો તે લગ્ન સંસ્કાર છે. અનેક વિધિઓની દિવ્યતા અને સંસ્કૃતિની સભ્યતા સાથે ઉજવાતા લગ્નને આપણે ત્યાં ઉત્સવની જેમ ઉજવવામાં આવે છે. નવવર વધુ અગ્નિની સાક્ષીએ ચાર ફેરા ફરી એકબીજાને આજીવન સાથ આપવાના વચન આપે છે, પરંતુ આજે સંબંધો માત્ર નામના જ રહી ગયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આપણે ત્યાં હવે ધીમે ધીમે લગ્ન તૂટવા એ જાણે સામાન્ય ઘટના બનતી જાય છે. આવી જ એક ઘટના હાલ સામે આવી છે, જ્યાં ચાલુ લગ્નમાં વરરાજા નશામાં હોવાથી દુલ્હન લગ્નની ના પાડી દે છે. એટલું જ નહીં, બાદમાં મામલો police સ્ટેશન સુધી પહોંચે છે અને બાદમાં સમાજની સમજાવટથી બંને પક્ષ કોર્ટ મેરેજમાં સંમતિ આપે છે. જો વિગતે વાત કરીએ તો ઉત્તર પ્રદેશના હાથરસના કાશીરામ કોલોનીમાં રહેતા સત્યપ્રકાશના દીકરા સક્ષમના રવિવારે રાતે લગ્ન હતા. ઘરમાં મહેમાનોના આગતા સ્વાગતા થઈ રહ્યા હતા અને વરવધુ બંનેના પરિવારોમાં ખુશીઓની લહેર હતી, કારણ કે સંતાનો નવા જીવનમાં ડગ માંડી રહ્યા હતા. વાજતે ગાજતે જાન માંડવે પહોંચે છે. લગ્નની અમુક વિધિઓ પૂર્ણ થઈ ચૂકી હતી. બાદમાં વરમાળા માટે વરરાજા અને દુલ્હન આગળ આવે છે, પરંતુ માંડવામાં આવતાની સાથે જ દુલ્હનને નશા જેવી સુગંધ આવતા તેને શંકા જાય છે. કહેવાય રહ્યું છે કે જાન લઈને આવેલા વરરાજા નશામાં હતા. દુલ્હને લગ્નનો વિરોધ કરતા બંને વર અને વધુ પક્ષ સામસામે આવી જાય છે અને થોડી વારમાં તો મામલો મારપીટ સુધી પહોંચી જાય છે. જો કે બીજી તરફ દુલ્હનનો આરોપ છે કે સ્ટેજ પર પહોંચ્યા પછી વરરાજાએ બુલેટ મોટરસાયકલની માંગણી કરી હતી. તેણે તેના પર માળા પહેરાવવાનો ઇનકાર કર્યો. આનાથી લગ્ન પક્ષમાં હોબાળો મચી ગયો અને મોટા ભાગના લોકો પાછા ફર્યા.
જ્યારે પરિસ્થિતિ વધુ વણસી ત્યારે police આવી અને વરરાજા અને તેના ભાઈ, તેના પિતાની અટકાયત કરી. જો કે સોમવારે સવારે વરરાજાને નશો ઉતરતા સમાજના ઉચ્ચ વર્ગના લોકો ભેગા થયા. ત્યારબાદ જ બંને પક્ષો વચ્ચે સમાધાન થયું. એવું કહેવાય છે કે વરરાજા અને દુલ્હન ઇન્ટરનેટ દ્વારા મળ્યા હતા અને બાદમાં લગ્ન સુધી પહોંચ્યા હતા. જો કે સમજૂતી થયા બાદ બંને પક્ષોએ કોર્ટ મેરેજ માટે છે તે હા પાડી દીધી હતી. ત્યારે હાલ આ અજીબો ગરીબ લગ્નની ચારે કોર ચર્ચાઓ થઈ રહી છે. આવી જ એક ઘટના બિહારમાંથી પણ સામે આવી હતી. વૈશાલી જિલ્લાના ચેહરકલામાં છ ફેબ્રુઆરીએ રાજકિશોર સિંહની દીકરી રાખી કુમારી સાથે ચંદ્રપ્રકાશ સિંહના દીકરા રાજાબાબુ સાથે લગ્ન નક્કી થયા હતા. વાજતે ગાજતે જાનૈયાઓ જાન લઈને દુલ્હન લેવા પહોંચ્યા હતા. કન્યાના આંગણે જાનના સામૈયા થયા અને બાદમાં પરંપરાગત વિધિઓ કરવામાં આવી હતી અને હવે વરમાળાનો સમય હતો, જેના માટે બંને વરવધુને લગ્ન મંડપમાં લાવવામાં આવે છે અને તે સમયે મંડપમાં બેઠેલા વરરાજાનું અસામાન્ય વર્તન જોઈ કન્યા, પૂજારી અને ગ્રામજનો સૌ ચોંકી ગયા હતા, કારણ કે કહેવામાં આવી રહ્યું છે કે વરરાજા નશામાં હતા. દુલ્હનના નિર્ણય બાદ લગ્નમાં આવેલા લોકો ધીમે ધીમે મંડપ છોડી જવા લાગ્યા. પરિવાર અને સંબંધીઓએ કન્યાને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેણે લગ્નની ચોખ્ખી ના પાડી દીધી. અંતે વરરાજા લગ્ન પૂર્ણ કર્યા વિના જ પાછા ફર્યા. જો કે દુલ્હનના ઇનકાર બાદ પરિસ્થિતિ વધુ તંગ બની ગઈ હતી. એવો આરોપ છે કે દુલ્હન પક્ષે વરરાજાના કેટલાક સંબંધીઓને ઘટના સ્થળે અટકાયતમાં પણ લીધા હતા. ત્યારબાદ બંને પક્ષો અને ગ્રામજનો વચ્ચે પંચાયત યોજાઈ હતી. લગ્નની લાંબી ચર્ચાઓ પછી સમાધાન પર સર્વસંમતિ સધાઈ હતી અને પંચાયતના નિર્ણય મુજબ દુલ્હનના પક્ષ દ્વારા આપવામાં આવેલી બધી લગ્ન ભેટો વરરાજા પક્ષને પરત કરવામાં આવી હતી. ત્યારબાદ અટકાયત કરાયેલા સંબંધીઓને મુક્ત કરવામાં આવ્યા હતા અને મામલો થાળે પડ્યો હતો. તો આમ જોઈએ તો માહિતી મુજબ આ ઘટના ચેહરકાલા બ્લોકના કથરા police સ્ટેશન વિસ્તારના મોહમ્મદપુરા ટોલે સેહાન ગામમાં બની હતી, જ્યાં લગ્ન પહેલા અષ્ટમય મહાયજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. પરંતુ પરિવારજનોને કલ્પના સુદ્ધા નહીં હોય કે વરરાજાની જાન દુલ્હન વગર જ પરત ફરશે. જાન પાતેપુર police સ્ટેશન વિસ્તાર હેઠળના રામોલી ગામમાં આવી હતી. જોકે દુલ્હનના નિર્ણય બાદ લોકો તેમની હિંમતની હાલ પ્રશંસા કરી રહ્યા છે, તેમના નિર્ણયને યોગ્ય ગણાવી રહ્યા છે. ભવો ભવના સાથ તો દૂર રહ્યા, પણ સાત દિવસ પણ આજના સંબંધો નથી ટકી રહ્યા. આ આજના સમયની વરવી વાસ્તવિકતા છે. આ અંગે આપ શું માની રહ્યા છો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો અત્યારે તો બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.